જવાહરલાલ નહેરુ કહે કે આ વ્યક્તિ અત્યારે તો બહુ નાના છે, પણ મને એમનામાં વિશાળતા દેખાય છે અને એક વખતે દેશના વડાપ્રધાન બને એવી મને સંભાવના દેખાય છે. એ સમયે પહેલી વખત જવાહરલાલ નહેરુ બોલ્યા હતા. અને અટલજી જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે એમને સુશાસન અંગેના અનેક નિર્ણયો કર્યા. અટલજી વડાપ્રધાન બન્યા ત્યારે દેશે વિકાસની એક નવી રૂપરેખા જોઈ. વિકાસ કયા પ્રકારનો હોઈ શકે, માળખાકીય વિકાસ કેવી રીતના કરી શકાય, સારા રસ્તાઓની દેન, east west north south corridor સમગ્ર દેશની અંદર પહેલીવાર એમણે શરૂ કર્યો હતો. રેલવેના આધુનિકીકરણનું કામ એમને પહેલીવાર હાથ ધર્યું હતું. બંદરોને સમુદ્રી તટના પરિવહનનો ઉપયોગ કરવાનું એમને પહેલી વખત હાથ ધર્યું હતું. અને એમને કવિતામાં લખ્યું છે મુજબ, કોઈનો પાડોશી લગભગ ક્યારેય બદલાતો હોતો નથી અને એટલા માટે પડોશી દેશ સાથે પણ એક પાડોશીના સંબંધો રાખીને આપણા દેશનું હિતનું હંમેશા કાર્ય કરવું જોઈએ એવું એમને લખેલું છે. જે સમયે ભારતીય જનતા પાર્ટીનું કાંઈ જ નહોતું, કાંઈ જ નહોતું, એ સમયે એમને કહ્યું હતું કે અંધેરા છટેગા કમલ નીકળેગા, અને એ અંધેરા અંધારો દૂર થયું અને આજે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીનું કમળ નરેન્દ્ર મોદી છવાયેલા છે. આવી અટલજીની આભાને ગુજરાતમાં પણ સુશાસન દિવસ તરીકે એક નગરપાલિકાના સ્તરથી સમગ્ર અને પ્રત્યેક વ્યક્તિને એ જે તે પોતાના કામમાં સરળતા લાગે. ગુજરાતમાં સરકાર આવ્યા પછી મને યાદ છે કે કોઈ જ જરૂરિયાત નહોતી એવા કાયદાઓને રદ કરવામાં આવ્યા. કેન્દ્રમાં શ્રી નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવી ત્યારે એને પણ
ગોતી લો દોસ્ત, તમે લોકો પણ ગોતી લો ચાન્સ આપણા ગુજરાતમાં જ. તમે લોકો ખાલી અહીંયા અમદાવાદમાં જ ફરો છો કે ક્યારેય માંડલ, બેચરાજી બાજુ ગયા છો? ત્યાં માત્ર ભારતનું નહીં, આખી દુનિયાનું નવું ઓટો હબ ડેવલપ થઈ રહ્યું છે. અને વાપી, હજીરા, ગાંધીધામ, જામનગર, રાજકોટ, આ બધે જ તે કેવી મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ ડેવલપ થઈ છે. આ બધું વાઇબ્રન્ટના કારણે જ તો ગુજરાતને મળ્યું. તો આપણા દોસ્તને ગ્લોબલ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવા માટે છેક પરદેશથી લાંબા જવાની જરૂર નથી. તમે પણ થોડા ફ્રેન્ડ્સ ગોતી લેશો ને તો મારી જેમ કહેશો.
આપણું ગુજરાત.
આપણે નાગરિકોની સુવિધાઓ કેવી રીતના વધારી શકીએ એ દિશાના પ્રયત્નો કર્યા છે. હમણાં જ પ્રમુખશ્રીએ જે ઉલ્લેખ કર્યો એ નગરપાલિકાના સાધનોમાં જીપીએસ સિસ્ટમ લગાવવામાં આવી. એ જીપીએસ સિસ્ટમ એટલા માટે લગાવવામાં આવી કે આપણે ડોર ટુ ડોર કચરાનું કલેક્શન છે તો કોઈ વિસ્તાર છૂટી તો આજે નથી ગયો ને, કોઈ વિસ્તારમાંથી કચરાનું કલેક્શન બાકી તો નથી રહી ગયું ને. એ ઓફિસમાં બેઠા બેઠા વોલ્યુમ બંધ રાખજો એનો, જીપીએસ સિસ્ટમ દ્વારા આપણને કાર્યવાહી થઈ શકે અને એ વિચાર કરશે, મક્કમતા દાખવશે તો જ અટલજી અટલજીની આ સોમી જન્મ જયંતિ જે સુશાસન દિવસ તરીકે ઉજવાય છે એને આપણે યોગ્ય યથાર્થ કરી શકીશું. આપણે સૌ સાથે મળીને આ સુશાસનની ગાથા માન્ય નરેન્દ્રભાઈ મોદીએ જે આગળ વધારી છે એ ગાથાને આપણે આગળ વધારીએ, સુશાસન માટેના પ્રયત્ન કરીએ. સુશાસન ફક્ત તંત્રમાં આવે એવું નથી, સુશાસન આપણા ઘરમાં પણ આવી શકે એમ છે. અને ઘરમાં તમે નાના નાના વિચારથી તમે જો તમારા સુશાસનની વ્યવસ્થા ઊભી કરશો, માર્ક કરજો કે તમે આજથી સંકલ્પ કરો, આવતી અટલજીની જન્મ જયંતિ એને જરા નિરીક્ષણ કરશો તો ખબર પડશે કે તમે તમારા ઘરની અંદર પણ સુશાસનની વ્યવસ્થા પદ્ધતિને કેવી રીતના યોગ્ય પ્રકારમાં અમલમાં મૂકી શક્યા છો. પુનઃ નગરપાલિકાના પ્રમુખ, એમની સમગ્ર પદાધિકારીઓની ટીમ, સુધરાઈ સભ્યો, ચીફ ઓફિસર શ્રી, એમના અધિકારી કર્મચારીઓને અભિનંદન. સૌનો આભાર. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર.
શું શું સુવિધા આપશો? કોને મુહૂર્ત કર્યું? સુધારા નો થાય અહીંયા, વેરા સિવાય કઈ નહીં બીજું.
ઉપરની જે જે સૂચના આવતી જાય, જન્મ નોંધણી, આ તે એ બધું. આમાં સાહેબ શું થાય, આ ભાર્ગવી છે, આ બધો વિસ્તાર હળવદ રોડ, આ નજીકનો, એ બધાને અહીંયા બહુ લાંબુ ન જવું પડે, નજીક.
ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સમગ્ર ગુજરાતમાં આજે સુશાસનના દિવસે નાગરિકોની સુવિધા માટે ઈ સુવિધા કેન્દ્ર જ્યારે શરૂ કર્યા છે ત્યારે એનું પણ આજે ધ્રાંગધ્રા શહેરમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સ્વર્ગસ્થ વડાપ્રધાન માન્ય શ્રી અટલ બિહારી વાજપેયીજીનો સોમી જન્મ જયંતિ રહેલી છે. સમગ્ર દેશ સુશાસન દિવસ તરીકેની ઉજવણી કરી રહ્યો છે. તત્કાલીન મુખ્યમંત્રી આજના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીએ પચીસ ડિસેમ્બરની સુશાસન દિવસ તરીકે ઉજવવાનો નિર્ણય કર્યો. ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સુશાસનના અનેકવિધ નિર્ણયો માનનીય નરેન્દ્રભાઈ મોદીએ કર્યા અને દેશમાં કેન્દ્રમાં માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન તરીકે સુશાસનના અનેકવિધ નિર્ણયો જ્યારે કર્યા છે ત્યારે આજના સુશાસનના દિવસે રાજ્યના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અનેકવિધ યોજનાઓ આજે શુભ શરૂઆત કરાવી છે. લોકોની સુખાકારી વધે, સરળતા વધે, પારદર્શકતા આવે અને પ્રત્યેક વ્યક્તિને કાયદાઓની ચુંગાલમાંથી બહાર આવીને સીધા જ પોતાનો લાભ ઓનલાઈન કેવી રીતના પ્રાપ્ત કરી શકે એના માટેની વિવિધ સરળતા સાથેની પદ્ધતિઓ જ્યારે રાજ્ય સરકારે અપનાવી છે ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા અને એમની સમગ્ર ટીમે ઈ સિવિક સેન્ટરનું આજે જ્યારે શુભ શરૂઆત કરી છે ત્યારે આ ઈ સિવિક સેન્ટર ધ્રાંગધ્રાના નાગરિક ભાઈ બહેનો માટે તો સુખાકારી લાવશે જ, પણ સાથોસાથ ધ્રાંગધ્રા નગરપાલિકા માટે પણ આર્થિક ઉપાર્જનનું એક કેન્દ્ર બનશે કે લોકો સરળતાથી પોતાનો ટેક્સ ભરે અને એ ટેક્સના પૈસા નાગરિકોની સુવિધાઓ માટે વપરાય. આવી વ્યવસ્થાઓ સાથે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે રાજ્યના ઈ સિવિક સેન્ટરનું લોકાર્પણ કર્યું છે. આજના દિવસે ધ્રાંગધ્રાના શહેરીજનો, પદાધિકારીઓ અને અધિકારી કર્મચારીઓને અનેક અનેક શુભેચ્છાઓ, શુભકામનાઓ પાઠવું છું.